ભોજ ગામના ખેડૂતોને, ભોજ ગામના ખેડૂતોને हमें हमारा हक चाहिए, हमें हमारा हक चाहिए, हमें हमारा हक चाहिए। ભોજ ગામના ખેડૂતોને, ભોજ ગામના ખેડૂતોને.
BN news Gujarati news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, છેલ્લા 2.5 મહિનાથી પાદરા તાલુકાના ભોજ ગામના કેટલાક ખેડૂતો જે છે એ મામલતદાર કચેરી હોય, તલાટી હોય, મામલતદાર ટીડીઓ હોય કે પછી કલેક્ટર હોય, તમામે તમામ તંત્રના અધિકારીઓ પાસે રજૂઆત કરી રહ્યા છે, ક્યાંક આંદોલન કરી રહ્યા છે, ક્યાંક આવેદનપત્ર આપી રહ્યા છે. તેઓની માંગણી એવી છે કે જે સ્મશાનની બાજુમાં પાદરાના ભોજ ગામે જે દિવાલ, સંરક્ષણ દિવાલ જે બનાવવામાં આવી રહી છે, તે દિવાલના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના આવવા જવાનો રસ્તો જે છે એ બ્લોક થઈ જશે, બંધ થઈ જશે. તેની ભીતિથી લઈને તેની બીકના કારણે કહી શકાય કે ખેડૂતોનો રસ્તો આવવા જવાનો બંધ ના થાય તેના લીધે આંદોલન કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે ભોજ ગામના એક યુવા ખેડૂત છે. શું કહેશો, તમારું શું નામ છે અને કઈ રીતનો આ સમગ્ર વિષય છે?
મારું નામ છે રાઠોડ સત્તારભાઈ ઇબ્રાહીમભાઈ. આજે તારીખ 11/2/2025. છેલ્લા 2-2.5 મહિનાથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. મેન પ્રોબ્લેમ એ છે કે 74માં સ્મશાન બનેલું છે પેઢીઓથી જ, પહેલાંથી જ, અને આ રસ્તો છે 75માં, એની આડી દિવાલ બનાવી દીધી છે, જે ખેડૂતોના ઓછામાં ઓછી 80થી 90 ખેતરોનો મેન રસ્તો જ છે આવવા જવાનો. એમનો પાક માટે જે બી આવું વાસણ લાવવા જે બી હોય તે એના માટે મેન રસ્તો જ છે. અને બીજું કે પાણીનો બી રસ્તો છે, 3 ગામના પાણી છે, એમાં વડુ, ધોબીકુવા અને હરણમાન, અને 2 તલાવડી છે, ગંગા તલાવડી અને દેદા તલાવડી. એ તલાવડીનું પાણી બી તૈરન જ જાય છે. મેન વસ્તુ તો એ છે કે આવવા જવાનો રસ્તો તો બંધ જ થશે, અને ચોમાસામાં પ્રોબ્લેમ એ થશે કે જે આડી દિવાલ થઈ ગઈ છે તો જે પાણી જે છે એ તૈરેન પસાર થાય છે 3 ગામના અને ગંગા તલાવડીના જે ને દેદા તલાવડીનું એ જે ખેતરો છે આજુબાજુના, જે 80-90 વીંગાથી 100 વીંગાની ઉપર છે, એ બધા ખેતરોમાં તળાવ જેવું માહોલ થઈ જશે ને માહોલ થઈ જશે તો પ્રોબ્લેમ બહુ જ કંગાલી થઈ જશે, મતલબ ખેડૂતો માટે.
આપણી સાથે બીજા પણ ખેડૂતો છે. કેટલા સમયથી આ રજૂઆત કરી રહ્યા છો, કોને કોને રજૂઆત કરી છે અને કેટલા ખેડૂતોનો આ પ્રશ્ન છે?
પહેલાં તો મારું નામ ખલીલ ચાવડા છે. લાસ્ટ ડિસેમ્બર મહિનાથી અમે લેખિતમાં, મૌખિકમાં બધી રીતના પ્રયાસો કરી ચૂક્યા. લેખિતમાં એક વખત નહીં, બે બે ત્રણ ત્રણ વખત, જેની સર્ટિફાઈડ કોપીઓ, રિસીવ કોપી અમારી સાથે છે.
અને એવું છે કે લેખિતમાં જે તે ટાઈમ પર આપણે લેખિતમાં આપ્યું, ત્યાર પછી એમના અધિકારીઓ પણ આવ્યા હતા, સર્વે કર્યું, એમને પણ જોયું કે આ ખોટી જગ્યાએ બની છે દિવાલ, આ ના બનવું જોઈએ. અમને અહીંયાથી સર્કલ ઓફિસરે આવ્યા હતા, એમને પણ જોયું કે આ ના બનવી જોઈએ. તે છતાં પણ અમને પાછલા 20 દિવસથી તો અમને એવું કહે છે કે કાલે તોડી નાખીએ, અમે સાંજે તોડી નાખીએ, તમે ત્યાં પહોંચો, અમે જેસીબી લઈને પહોંચીએ છીએ, તમે તોડી નાખ્યા. પાછલા 15 દિવસથી અમને ખાલી આવી રીતના અમને જૂઠું બોલીને અમને આવી રીતના એ કરી રહ્યા છે, પણ હજુ સુધી અમને એક કાંકરી પણ તોડી નથી. પહેલી વાત કહું કે અમને કોઈ એનું બાંધવા કોઈ પણ જગ્યા, ધાર્મિક કોઈ પણ જગ્યા, અમને એનો કોઈ વિરોધ નથી. બનાવવું જોઈએ બની જગ્યા, અને જ્યાં પણ બનાવવા જેવું લાગે ત્યાં બનાવો, અમે પણ એમને સપોર્ટ કરીએ છીએ, એનો કોઈ ઇસ્યુ નથી. પણ જ્યાં તમે બીજી વાત કે એક જનહિતના ફાયદા માટે તમે બીજા જનહિતનું તમે નથી વિચારતા, એ ગેરવ્યાજબી છે, એ બિલકુલ વ્યાજબી નથી. તો અમારી ખાલી માંગણી એટલી છે કે અમને ખાલી ન્યાય આપો, અમારા ખેડૂતોનો જે રસ્તો છે, રસ્તાની વ્યવસ્થા કરી આપો. કેમ કે એ દિવાલ એવી છે કે એ દિવાલ નહીં તૂટે તો પહેલાં તો આ મારા મિત્રએ જે રજૂઆત કરી કે એમના ખેતરોમાં પાણી ફરી વળશે, બીજું કે આવા જવાનો રસ્તો, ખેતીને લગતા જે પણ સાધનો અમે ત્યાં રહીને જ લઈ જઈએ, અને અત્યારે નહીં બિન રોકટોક આટલી અમે 3-4 પેઢીઓથી જઈએ છીએ. હવે બીજો કોઈ રસ્તો છે નથી. બીજો કોઈ રસ્તો તો અમારે આ ધરણા પર બેસવાનું કોઈ ઇસ્યુ જ નહોતો, અમે ત્યાં બીજો રસ્તો ખોરી બીજા રસ્તે જતા, પણ બીજો કોઈ રસ્તો છે જ નહીં તો અમે જવું ક્યાં રહે? અને બીજી વાત કે પાછલા 15-20 દિવસથી અમારે 2-3 વખત અમારી ગયા ભેંસો બીમાર થઈ હતી, પણ ડૉક્ટરે જ્યાં દિવાલ બનાવી ત્યાં લગીને આવ્યા, એની આગળ પણ એમને રિક્વેસ્ટ કરી કે સાહેબ આવો, અને એમને રિક્વેસ્ટ કરી ત્યારે અમારા મંદડા પશુઓનું ટ્રીટમેન્ટ થયું. માંગણી સાહેબ એવું છે કે અમને ન્યાય, અમારે ખેતર જવાનો રસ્તો અને જે ખેતરમાં જે દિવાલ બનાવી છે એને તોડવામાં આવે અને અમને સાચો જે ન્યાય છે ન્યાય આપવામાં આવે.
પાદરા તાલુકાના ભોજ ગામના ખેડૂતો જે છે કેટલાક દિવસોથી આપણે જે પ્રકારે અહીં જોઈ રહ્યા છે એ આંદોલન કરી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક આજરોજ પાદરા મામલતદાર કચેરી ખાતે ધરણા આપવા માટે બેઠા છે. અગાઉ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠા હતા ને ક્યાંક ને ક્યાંક જે દિવાલનો પ્રશ્ન છે અને તેના કારણે ખેડૂતોના ખેતરમાં આવવા જવાનો રસ્તો જે માર્ગ જે છે એ બંધ થઈ જવાની ભીતિને લઈને હાલ ભીમ આર્મી જે ભારત એકતા મિશન જે છે એ ભીમ આર્મી પણ ખેડૂતોને મદદે આવી આ પ્રકારના ધરણા તેમજ આંદોલન અત્યારે કરી રહ્યા છીએ. ત્યારે ભીમ આર્મીના પણ અધ્યક્ષ આપણી સાથે છે. રાજેશભાઈ, કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેટલા સમયથી આંદોલન ચાલી રહ્યું છે, ખેડૂતો સાથે તમારી શું વાતચીત થઈ છે, શું કહેવા?
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી, જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા ઘણા બધા સમયથી અમે ખેડૂતોના વારે વારે ખેડૂતો કીધું અમારા પ્રશ્ન કોઈ સાંભળતું નથી, તો કોઈ રાષ્ટ્રીય લેવલનું સંગઠન અમને મદદ કરે, જેથી કરીને અમે સલંગ એક મહિનાથી વડોદરા કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર કર્યું હતું, જાણકારી આપી હતી કે આ ખેડૂતની જે દિવાલ બની અયોગ્ય જગ્યાએ બની છે. કલેક્ટર કચેરી દ્વારા ત્યાં ગાડી થળ તપાસ કરવામાં આવી, બધા કર્મચારી તપાસ કરીને કીધું કે તોડી નાખીશું આ, પણ તોડી નથી. જ્યારે આંદોલન કર્યું ત્યારે કે અમે બુલડોઝર લઈને જઈએ તોડીએ છીએ, પણ હજી તોડતા નથી. અને હવે અહીંયા ખેડૂતો અન્નનો ત્યાગ કરીને અહીં અપવાસો બેઠા છે, ત્યાં સુધી બેસી રહેશે જ્યાં સુધી આ રસ્તો મળે. અત્યારે મામલતદાર સાહેબે એવું કીધું કે અમે તાત્કાલિક ધોરણે કંઈક કરાવીએ છે. હવે ખબર નહીં કરાવશે, કોણે ગોળ લગાડશે, હવે જોવાનું રહ્યું. પણ અમે ચાહીએ છીએ કે ખેડૂતો તાત્કાલિક ન્યાય મળે, કારણ કે એમના ઘઉં એ પાકી ગયા. જો હવે કાપવામાં તો ઘઉં બગડશે, ઢોર માંદા પડ્યા, જે મેડિકલ વાન ત્યાં પહોંચતી નથી. અને જો રહેશે તો અમે કલેક્ટર સાહેબને કીધું દિવાલ રહેશે સાહેબ કંઈ વાંધો નહીં, પણ આવનારો ચોમાસામાં જે પણ ત્રાસદી થશે, જે પણ નુકસાન તમારી કચેરીએ ભરવાનો આવશે, કારણ કે આ બહુ મોટું નુકસાન થશે. અને જે તલાવનું પાણી તલાવમાં ભરાય, તલાવ પણ સુકાઈ જશે, એટલે આવનાર સમયમાં પાણીના પણ બહુ અછત્યા રહેશે. એટલે અમે કહીએ કે તાત્કાલિક ધોરણે આ દિવાલને અયોગ્ય જગ્યાએ તોડવામાં આવે અને યોગ્ય જગ્યાએ બનાવવામાં આવે. આ બધા જ ખેડૂતો સ્મશાનના કોઈ વિરોધમાં નથી, બધા સ્મશાન સારી રીતે બને, સારું બને એના હિતમાં છે. એટલે અમારી પણ માગણી છે કે સ્મશાન જે જગ્યાએ જગ્યાએ બનાવો તમે, કોઈ વાંધો નથી, પણ આ ખેડૂતોને આવવા જવાનો રસ્તો આપો અને પાણી આવવા જવાનો રસ્તો કરો એવી માગણી છે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌએ સાંભળ્યું એમ કે ભીમ આર્મી પણ પાદરા તાલુકાના ભોજ ગામના જે ખેડૂતો છે એ ખેડૂતોના આ ભૂખ હડતાલમાં મદદે છે ને ચોક્કસથી ખેડૂતો જે છે એ છેલ્લા 2-2.5 મહિનાના લાંબા સમયથી અહીંયા આગળ કહી શકાય કે અલગ અલગ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે, અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેઓની જે રજૂઆત છે અધિકારીઓ સુધી પહોંચી ન પહોંચી એ પ્રકારની પરિસ્થિતિ હાલ છે. અને તમામ લોકોની માંગણી એક છે કે જે દિવાલ બનાવવામાં આવી છે તે દિવાલ તોડી નાખવામાં આવે ને જે આપણે કેમેરામાં સ્પષ્ટ જોઈ શકીએ છીએ. હાલ જે છે ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો જેવા સૂત્રો સાથે બેનરો લઈને ખેડૂતો પાદરા તાલુકાના મામલતદાર કચેરી ખાતે બેઠા છે. અને વિશેષ વાત કે હાલ જે છે અહીં આગળ ભીમ આર્મી તેમજ પાદરાના ભોજ ગામના ખેડૂતો દ્વારા જે છે એ ભૂખ હડતાલની પણ જાહેરાત કરવામાં આવી છે અને તમામ જે ખેડૂતો છે અહીં આગળ મોટી માત્રામાં મહિલાઓ પણ છે તે પણ આપણે સૌ જોઈ શકીએ છીએ. મોટી સંખ્યાની અંદર મહિલાઓ પણ આ ભૂખ હડતાલમાં જોયા છે. ત્યારે અત્યારે પ્રશ્ન તો મામલતદાર શ્રી પર આવી બને છે કે પાદરા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જ્યારે પાદરાના ભોજ ગામના આ ખેડૂતો આંદોલન કરી રહ્યા હોય, ભૂખ હડતાલ કરી રહ્યા હોય, ત્યારે અધિકારીઓ ક્યાં સુધી આ ખેડૂતો બાજુ જુએ છે ને ખેડૂતોને ન્યાય ક્યારે મળે છે તે પણ એક જોવાનો વિષય છે. ત્યારે BN news Gujarati મામલતદાર, ટીડીઓ તેમજ અનેક અધિકારીઓ સાથે પણ હાલ સંપર્ક કરશે અને તમામ વિગતો જાણવાના પ્રયત્ન કરશે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.
ભોજ ગામના ખેડૂતો.